સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનના પરિસરમાં આજે એક હૃદય વિદારક ઘટના બનતા એક યુવકે આત્મઘાત કર્યો હતો જાણકારી મુજબ આ યુવક પોલીસ સ્ટેશનના ચોથા માળેથી નીચે કમ્પાઉન્ડમાં કૂદી પડ્યો હતો જેના કારણે ઘટના સ્થળે તેનું મોત નિપજ્યું હતું સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનના પરિસરમાં આજે એક હૃદય વિદારક ઘટના બનતા એક યુવકે આત્મહત્યા કરી હતી જાણકારી મુજબ આ યુવક પોલીસ સ્ટેશનના ચોથા માળેથી નીચે કમ્પાઉન્ડમાં કૂદી પડ્યો જેના કારણે તેનું ઘટનાસ્થળે મોત થયું આ ઘટના અંગે પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ યુવક કોઈ ફરિયાદ લખાવવા પોલીસ સ્ટેશન આવ્યો હતો પોલીસ હાજરી દરમિયાન જ તે ચોથા માળની ટેરેસ પર પહોંચી ગયો અને ત્યાંથી કૂદી પડ્યો આ ઘટનાને કારણે પોલીસ સ્ટેશનમાં રેરાટી ફેલાઈ ગઈ હતી સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર ફરિયાદીની ફરિયાદ યોગ્ય રીતે ન સાંભળવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે તેવી ચર્ચા છે કે તેની ફરિયાદ પોલીસે ન લીધી હોવાના કારણે નિરાશ થઈને યુવકે આવું ગંભીર પગલું ભર્યું હોઈ શકે છે

બધી વાતો કરતો હતો જેના ઉપરથી એ માનસિક અસ્થિર હોય એવું જણાતું હતું એ બાદ એક વાર નીચે ઉતરે છે ફરી આવે છે અને બેસીને મારે ફરિયાદ કરવી છે એટલે શું ફરિયાદ કરવી છે આ છે તે છે એના વાતો પરથી કંઈ સ્પષ્ટ નહોતું થતું પછી હું યુરિન કરવા જાઉં છું એમ કરીને આ બાથરૂમ તરફ આવે છે અને એ દરમિયાન અહીંયા ઉપર જે પતરાનું કામ ચાલુ હોય છે એટલે અગાસીનો દરવાજો ખુલ્લો હતો એટલે કે દાદરા ચડી અને ઉપર જાય છે એટલે પિકેટને ખ્યાલ આવે છે કે ઉપર ગયો છે અને એની પાછળ દોડે છે એ દરમિયાન એ જે અગાસીની પેળાપાટ છે એના ઉપરથી જમ્પ મારી અને નીચે કૂદી પડે છે એટલે જેતુ ત્યાં સ્થળ ઉપર જઈને મૃત્યુ નીકળે છે તેથી પોલીસે હાલ અકસ્માતનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી છે અને એનું હાથ પોસ્ટમોર્ટમનું કામ ચાલી રહ્યું છે યુવકની પરિસ્થિતિ કેવી હતી યુવક મેં આપને જણાવ્યું એમ પોતે તબદાનના અસંદિગ્ધ વાતો કરતો હતો જેના ઉપરથી એ માનસિક અસ્થિર હોય એવું સ્પષ્ટ રૂપે ગણાય મેં જેમને કહ્યું એમ કે એની વાતોમાં કોઈ તાળો મેળ હતો નહીં અને બિલકુલ એક માનસિક રીતે સ્થિર ન હોય એ વ્યક્તિ જેવું વર્તન કરે એ ટાઈપનું એનું વર્તન